Surat શહેરમાં તાજેતરમાં જ આવેલા ખાડીપુરના કારણે ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. રઘુકુળ ગંડારા પાસે આવેલા રઘુકુળ માર્કેટ સહિત આઠથી દસ જેટલી માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોરની દુકાનોમાં ખાડીના ગંદા પાણી ઘૂસી જતા વેપારીઓને એક સાડીના નંગના જે એક હજારથી પંદરસો લેતા હતા તે હાલ કિલોના ભાવે વેચવાનો વાર આવ્યો છે. તાજેતરમાં જ આવેલા surat શહેરમાં ભારે વરસાદ બાદ ખાડીપુરને કારણે ખાસ કરીને ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને લાખો કરોડો રૂપિયા નુકસાન થયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ખાડી નજીક આવેલા રઘુકુળ માર્કેટ સહિત આઠથી દસ જેટલી માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોરની દુકાનોમાં રાખેલ માલ પલળી જવા પામ્યો છે, જેને કારણે આ માલમાં ખાડીના પાણીની દુર્ગંધ બેસી જવાથી વેપારીઓ પરેશાન થયા છે. જે સાડીના એક નંગના એક હજારથી પંદરસો રૂપિયા હતા તે સાડી હાલ કિલોના ભાવે વેચવા માટે વેપારીઓ મજબૂર બન્યા છે. જ્યાં જુઓ ત્યાં ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓ ખાડીના પાણીથી પલળેલી સાડીઓ પંખા નીચે સુકવવા મૂકી છે. જાણે લાલ લીલા પીળા તોરણ બાંધેલા હોય તેવો માહોલ ટેક્સટાઇલ માર્કેટમાં જોવા મળી રહ્યો છે. આવી હાલત પાંચસોથી પણ વધુ દુકાનોના વેપારીઓની થવા પામી છે. ખાડીપુરને કારણે આ બધી માર્કેટમાં દોઢથી બે ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે ગ્રાઉન્ડ ફ્લોરમાં રહેલા વેપારીઓનો તમામ માલ પલળી જવા પામ્યો હતો.
पानी क्या क्या है, पिछले दस दिन पहले अचानक पानी एस एम सी और मेट्रो के काम के कारण से अचानक पानी रघुकुल में घुसा, जिससे कि आसपास के मार्केट से लेकर करीब करीब छः से सात सौ दुकानें प्रभावित हुई, जिसमें सौ करोड़ के ऊपर का नुकसान हुआ। प्रति दुकान में लगभग बीस से पच्चीस लाख रुपए का नीचे का फर्श में जो पड़ा हुआ था माल पूरी तरह डैमेज हो गया है, जो आज किलो के भाव से धोबी घाट की तरह आप देख ही रहे हो कि मार्केट के दस दिन बाद भी स्थिति क्या है, आपके सामने स्थिति है। बार बार ये कोशिश की जा रही है, मतलब काफ़ी दिक्कत का विषय, व्यापारियों के आंसू नहीं पूछ रहे हैं कि क्या करेगा क्या नहीं करेगा आने वाले समय में, क्योंकि साड़ी दस परसेंट के रेट से बिक रही है।
कितना नुकसान हुआ भाई?
लगभग आसपास बताएं ना कि छः सात सौ दुकानों में सौ करोड़ के ऊपर का लगभग नुकसान है।
આમ ખાડીપુરને કારણે ફક્ત surat જ નહીં પરંતુ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને પણ માથે હાથ દઈ રાતા પાણી રવાનો વારો આવ્યો છે.